માસિક સ્વાસ્થ્ય જાગૃતિ માટે લિટલ હાર્ટ ઇનિશિયેટિવ દ્વારા વુડા હાઉસિંગની મહિલાઓને સેનેટરી નેપકિનનું વિતરણ કરાયું. દસ જાન્યુઆરી બે હજાર પચીસ my little heart દ્વારા એલપીએસ હેલ્થના સહયોગથી માસિક સ્ત્રાવની સમસ્યા અંગે મહિલાઓમાં જાગૃતતા લાવવા અને આ અંગે સ્વચ્છતા અને શું કાળજી રાખવી તે અંગે મહિલાઓને જાગૃત કરવા એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમુખી હનુમાન મંદિરની સામે વુડાના આવાસ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં એલપીએસ હેલ્થ અમેરિકા ટીમના પંદર હેલ્થ કેર પ્રોફેશનલ્સ દ્વારા બસોથી વધુ મહિલાઓને સેનેટરી નેપકિનનું વિતરણ કરી મહિલાઓને જાગૃત કરી માહિતગાર કરવામાં આવ્યા હતા. મેડિકલ હેલ્થ કેર ક્ષેત્ર સાથે જોડાયેલા આ સમર્પિત વ્યક્તિઓએ મહિલાઓને માસિક સ્ત્રાવની સ્વચ્છતાના મહત્વ અને સમગ્ર સ્વાસ્થ્ય પર તેની અસર વિશે શિક્ષિત કરવામાં આવ્યા હતા. તેમજ જરૂરિયાતમંદ મહિલાઓને સેનેટરી નેપકિનનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પહેલ વિશે બોલતા my little હાર્ટના સહસ્થાપક કૃષ્ણા પટેલે જણાવ્યું હતું કે આ ઇવેન્ટ મહિલાઓને સશક્તિકરણ અને માસિક સ્ત્રાવની આસપાસની વાતચીતને સામાન્ય બનાવવાની દિશામાં એક નાનું પગલું છે. કોઈપણ સ્ત્રીએ આટલી કુદરતી વસ્તુ વિશે શરમ અનુભવવી જોઈએ નહીં. અમે અર્થપૂર્ણ પરિવર્તન લાવવા માટે સમર્થન અને શિક્ષણ આપવા માટે અહીં છીએ. આ ઇવેન્ટે હાઇલાઇટ કર્યું હતું કે માસિક સ્ત્રાવની આસપાસના નિષેધને તોડવો એ એક સામૂહિક જવાબદારી છે અને આંતરરાષ્ટ્રીય સહયોગ જાગૃતિ અને સંભાળને આગળ વધારવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. Bureau report, Satya day news.
ખાતે એલપીએસ હેલ્થ અને my little heart દ્વારા સેનેટરી નેપકિન ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું છે. વુડા અ, પંચમુખી હાઉસિંગ સોસાયટીમાં બસોથી વધારે મહિલાઓને સેનેટરી નેપકિનનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું છે. અમારી જે સંસ્થા છે, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન, અમારું મેઇન મોટો છે કે અમે હેલ્થ કેરનું અવેરનેસ કરીએ અને આ દેશમાં હેલ્થ કેર અને એજ્યુકેશનથી કોઈ પણ ડિપ્રાઇવડ નહીં રહેવું જોઈએ, એ સૌનું મોટો છે. એમની સાથે પણ વાત કરી. હવે I think that's it. આજે મહિલાઓને અહીંયા ડિસ્ટ્રીબ્યુશન કર્યું છે અને અમારું હેતુ એવું છે કે દર મહિને આ બધી જ
આજે આપે આપ વડોદરા આવ્યા છો અને આવી રીતે આજે આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, શું કહેશો?
અ, અમારે બહુ આનંદ છે કે અમે આવ્યા છે. અમારું છે તે અમેરિકન ઇન્ડો છે તે એનજીઓ છે, રાઈટ ને ને અમારું વીજ અમારું એ- એ- એવું આચાર ને વિચાર છે કે છે તે યુએસથી મેડિકલ ટીમ લાવીને અહીંયા છે તે આપણે કંઈ બી કંઈક છે તે કરીએ છીએ. સાથે આપણે છે તે યુએસ ટીમ ને ઇન્ડિયન ટીમ સાથે આપણે લાઈક કોમ્બિનેશનમાં આપણે કંઈ હેલ્થકેરમાં શું માટે કંઈ કરીએ છીએ.
આજે આજે શું કર્યું? આ- આજે આપ અહીંયા વુડાવાસમાં આવ્યા છો, આજે શું કર્યું?
આજે અમારું ફોકસ છે ને તે વિમેન્સ હેલ્થ કેરનું છે. લાઈક ઇન્ડિયામાં સ્પેશિયલી લાઈક વિમેન્સનું પીરિયડનો ટાઈમ આવે ને, સમય આવે ને, તો સેનેટરી નેપકિન છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એના વગર છે તે ઘણા લોકો, ઘણા લેડીઝ લોકોને ઇન્ફેક્શન થતું છે ને ઘણા લોકો, ઘણા લેડીઝ લોકો છે તે મરી બી જાય.
ને એકદમ એક્સ્ટ્રીમ લાઈક છે તે બ્લીડિંગનું સિચ્યુએશન થાય ત્યારે એ લોકોના બ્લડ કાઉન્ટ એકદમ લો થઈ જાય તો છે તે એના લીધે છે તે બેભાન બી થઈ જાય, કદાચ કોઈ છે તે ઓફ બી થઈ જાય.
આજે કેટલી મહિલાઓને આપણે ડિસ્ટ્રીબ્યુટ કર્યું હશે?
આજે લાઈક બસો જેટલાને અમે છે તે લાવ્યા છે અમારી સપ્લાયસ.
સર, આજે વડોદરામાં આવ્યો છો, વડોદરા સિવાય કયા શહેરોમાં કે વિસ્તારોમાં તમે ગયા?
અમે અમારું તો એક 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 આખું વીકથી અમે છે તે ચાલુ કરેલું છે. અમારું એમ અમારું મારું છે તે મૂળ રહેવાનું ટાઉન નવસારી, બારડોલી, પછી સુરત આવ્યા છે. સુરતથી છે તે બારડોલી ને હવે છે તે અમે પછી કાલે અમે અમદાવાદ બી ચાલ્યા છે. અમારું આખું ફોકસ છે પેન ઇન્ડિયાનું છે તે કોન્સન્ટ્રેશન છે. બીજું વસ્તુ કે હવે અમને બી ખ્યાલ આવ્યો છે કે ઇન્ડિયા is growing. ઇન્ડિયાનું છે તે the government ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી અને અમને બહુ સારો સપોર્ટ મળતો છે from the U from the Indian government, એટલે અમને બહુ આનંદ થતો છે.
સંસ્થાનું મોટિવ શું છે?
શું કે?
મોટિવ, સંસ્થાનું મોટિવ.
ઓ, અમારો મોટિવ શું એ સિમ્પલ કે અમારું ઈસ્ટર્ન ને વેસ્ટર્ન હેલ્થ કેર કલ્ચરને બ્રિંગ ટુગેધર, લાઈક અમે સાથે લાવીએ તો અમારા જે બીજા બી ડૉક્ટર છે, અમારી સાથે અમેરિકન ડૉક્ટર બી આવ્યા છે, એને બી છે તે ચાન્સ મળે કે what is India ને હેલ્થ કેર ઇન ઇન્ડિયા. ને એમાં બી એવું કંઈ નથી કે છે તે the observation is only negative. ઇન્ડિયામાં બી એટલું બધું પોઝિટિવ થતું છે હેલ્થ કેરમાં બી કે છે તે અમારે છે તે બદલાવું છે. The same time અમારી અમે છે તે યુએસથી આવીએ છે તો અમારથી સપ્લાયઝ ને રિસોર્સિસ લવાય છે, તો છે તે it is a very good combination.
બીજા કયા કયા અવેરનેસ માટે કામ કરો છો?
બીજું તો અમારું મારું છે તે મેન લોકો માટે હાર્ટ હાર્ટ સ્ક્રીનિંગ. આપણા સમાજમાં, ગુજરાતી તેમાં અને સૌથી ઇન્ડિયન લોકમાં છે તે હાર્ટ ડિઝીઝ છે તે બહુ પ્રોબ્લેમ છે. ઓલમોસ્ટ એવરી નવરાત્રિ આપણે સાથે સાંભળીએ કે કેટલા છે તે જુવાન માણસો મરી જતા છે. એનું કારણ શું છે કે છે તે આપણા ઇન્ડિયનના છે તે બોડીમાં જેનેટિક્સમાં છે તે હાર્ટ ડિઝીઝનો પ્રોબ્લેમ છે ને એનું અમે અર્લી સ્ક્રીનિંગનો પ્રોગ્રામ અહીંયા ઇન્ડિયામાં ચાલુ કરતા છે. એનો પ્રોગ્રામનું નામ છે એક વન ટુ કા ફોર.
સર, આપનું આપનું નામ અને ડેઝિગ્નેશન?
મારું નામ છે કમલ મોરાર, ડૉક્ટર કમલ મોરાર.